દિનેશ સોલંકી.
દિનેશભાઈ, તંત્ર હવે જાગ્યું છે અને અરજદારો માટે પાણીની અને ડૂમની વ્યવસ્થા કરી છે.
જી સર. જી
બે દિવસ બાદ
જી સર, અમારા નાયબ નિયામક સાહેબના આદેશ મુજબ અમે પાણીની વ્યવસ્થા કરેલી છે, છાયા માટે મંડપની વ્યવસ્થા કરેલી છે, અરજદારને બેસવા માટે ખુરશીની વ્યવસ્થા કરેલી છે. અને અમારો અત્યારે ઓલરેડી બાર જણાનો સ્ટાફ બાર છીએ અમે, અને અંદર છ, એક ટેબલ ઉપર બે કર્મચારી કામ કરે છે. અરજદારોને પેલું ન થાય એટલા માટે અમારી ટીમ સ્ટેન્ડ બાય છે અત્યારે.
તો બે દિવસ ક્યાં તમે અધિકારીઓ બધા સૂતા હતા?
જી જી સર, એમાં એવું હતું કે પહેલાં બે દિવસ પહેલાં સો સવાસો દાખલા એવરેજ નીકળતા હતા, તો એમાં અમે છ કર્મચારી પહોંચી વળતા હતા. પણ ધોરણ દસ બારનું રિઝલ્ટ આવતા અચાનક ફ્લો વધ્યો.
છેલ્લા ચાર દિવસથી દિનેશભાઈ બહાર લોકો બહાર તડકામાં બેતાલીસ ડિગ્રીમાં શેકાય છે, ત્યાં સુધી શું તમને અધિકારીઓને કોઈને નહોતી ખબર પડતી કંઈ?
જી જી સર, ચાર દિવસ રિઝલ્ટ પછી જ. જી જી, એના માટે સર સો સો સર બધી અમે આગવું આયોજન હોય છે, અમારું આયોજન છે જ, પણ હવે થોડા અરજદાર ગુસ્સો હોય, તડકો હોય, એને છાંયે ઊભું ન હોય, અમે લાઇનની વ્યવસ્થા કરાવીએ છીએ કે ભાઈ તમે લાઇનમાં ઊભા રહો, એકતાલીસ ડિગ્રી તાપ છે, તમે અમે તમને બોલાવશું. અમે પચીસ પચીસના ટોકન આપતા હતા, છતાં અરજદારને ઉતાવળ હોય છે સર.
અરજદારને હેરાન પણ કરો છો એવી પણ ફરિયાદ આવે છે.
નો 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 સર, ક્યારેય એવી કોઈ કમ્પ્લેન નથી કે અમે અરજદારને હેરાન કરવા માગતા જ નથી સર. અમારો ઉપરનો સ્ટાફ બધો નીચે અમે બોલાવી લઈએ છીએ.
ભાઈ તમારું?
મારું નામ ખુમાણ યુવરાજ છે.
યુવરાજભાઈ, શું કહેશો, દાખલો કઢાવવા આવ્યા છો, બે દિવસથી આવતા ધક્કા ખાતા હતા,
હું હું બે દિવસથી ધક્કા ખાતો હતો. બે બે દિવસથી આવું છું અહીંયા. આવડી મોટી લાઈન જોઈને હું ચાલ્યો જતો હતો. આટલે તેતાલીસ ડિગ્રી તાપમાન હોવા છતાં પણ જો કોઈ પાણી કે કોઈ છાયાની વ્યવસ્થા કરવામાં નથી આવતી, તે તેમ છતાં બે દિવસ પછી આ ડોમની વ્યવસ્થા કરવામાં આવી છે.
મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ આ બધી વ્યવસ્થા.
મેં મીડિયામાં આવ્યા મીડિયામાં અહેવાલ તમે પ્રસિદ્ધ થયો ત્યાં ત્યારબાદ જ બે દિવસથી હું આવું છું, પણ તોય તેને કોઈ પણ પ્રકારનો છાંયો કે કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. પણ જ્યારે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયો.